નમસ્કાર. આજે આપણે એક એવા મુદ્દા પર વાત કરવાના છીએ જે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે અ, કહી શકાય કે એક જૂનો દર્દ છે જે વારંવાર સામે આવે છે.
હા, બિલકુલ. આ કોવિડ સમયના જે અઢાર મહિનાના મોંઘવારી ભથ્થા એટલે ડીએ અને પેન્શનરો માટે ડીઆર જે રોકી દેવાયા હતા, એના બાકી નીકળતા પૈસાની વાત છે.
હમ અને હમણાં દિલ્હીમાં જેસીએમ એટલે કે નેશનલ કાઉન્સિલની જે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી, એમાં આ મુદ્દો મુખ્ય રહ્યો એમ લાગે છે.
બરાબર. આ જેસીએમ તો કર્મચારીઓ અને સરકાર વચ્ચે વાતચીત માટેનું પ્લેટફોર્મ છે અને એની છેલ્લી બેઠકમાં આ ડીએ ડીઆર એરિયર્સનો મુદ્દો જ મુખ્ય હતો.
એટલે કર્મચારીઓ માટે આ બહુ સંવેદનશીલ મુદ્દો છે એ દેખાય છે.
ચોક્કસ. એમની માંગણી તો બહુ સ્પષ્ટ છે. માર્ચ બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ, આ અઢાર મહિનાના જે પૈસા રોકાયા હતા એ ચૂકવી દેવામાં આવે.
અને એમની મુખ્ય દલીલ શું છે? પેલું લોકડાઉનવાળું કારણ?
હા, એમનું કહેવું છે કે દેશ બંધ હતો, લોકડાઉન હતું, પણ અમે તો કામ કર્યું. સરકારી કર્મચારીઓએ તો મતલબ પૂરી નિષ્ઠાથી સેવા આપી.
ખરું, મુશ્કેલ સમય હતો બધા માટે.
એટલે એમનો પક્ષ એ છે કે આ કોઈ ભેટ નથી માંગતા, આ તો એમનો હક છે જે એ સમયે રોકવામાં આવ્યો હતો.
અને જો કેન્દ્ર સરકાર માની જાય તો પછી ગુજરાત જેવા રાજ્યોના કર્મચારીઓને પણ ફાયદો થાય?
હા, સ્વાભાવિક છે, કારણ કે રાજ્યો મોટાભાગે કેન્દ્રને જ અનુસરતા હોય છે ડીએડીઆરના મામલામાં, એટલે આશા તો બંધાય જ.
હમ એટલે કર્મચારીઓ તો આને પોતાની કમાણી જ ગણે છે. પણ સરકાર શું કહે છે? એમના વલણમાં કોઈ ફેરફાર?
અત્યાર સુધી તો ખાસ નહીં. નાણાં મંત્રાલયનો જવાબ લગભગ એ જ છે જે પહેલા હતો.
એટલે કે?
એટલે કે એમનું કહેવું છે કે કોવિડ વખતે અર્થતંત્ર પર બહુ મોટો બોજ આવ્યો, પછી પણ કલ્યાણકારી યોજનાઓમાં ઘણો ખર્ચ થયો.
હા, એ વાત તો સાચી છે.
તો આ બધી આર્થિક મજબૂરીઓ જોતા એ અઢાર મહિનાના એરિયર્સ ચૂકવવા એમ કે વ્યવહારુ નથી લાગતું. આ એમનો સતત રહેલો મત છે.
સમજી શકાય. સરકાર આર્થિક પાસું જોઈ રહી છે. આ એરિયર સિવાય પેલું આઠમું પગાર પંચ, એની પણ વાત થઈ હતી બેઠકમાં.
હા, એ પણ એક મહત્વનો મુદ્દો હતો. આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના ક્યારે થશે, એના ટર્મ્સ ઓફ રેફરન્સ, મતલબ કે એ પંચ શું શું જોશે, કઈ રીતે કામ કરશે, એના પર ચર્ચા થઈ.
કર્મચારીઓ શું ઈચ્છે છે એ બાબતે?
એમની માંગ છે કે પંચના ચેરમેન અને સભ્યોની નિમણૂક જલ્દી થાય અને એ ટોર પણ જલ્દી બહાર પડે.
બરાબર.
કારણ કે એના આધારે જ ભવિષ્યનો પગાર વધારો નક્કી થશે.
ચોક્કસ.
અને એમની અપેક્ષા છે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ભલામણો લાગુ થાય અને જો મોડું થાય તો પછી એરિયર સાથે ચૂકવણી થાય, જેમ પહેલા થતું આવ્યું છે.
સરકાર તરફથી શું જવાબ મળ્યો આના ઉપર?
સરકાર તરફથી એવું કહેવાયું છે કે કેટલાક સભ્યોની નિમણૂક માટે નોટિફિકેશન બહાર પડ્યું છે, બાકીની પ્રક્રિયા ચાલી રહી છે. એટલે શરૂઆત તો થઈ ગઈ છે.
ચાલો, એ એક સારી વાત કહેવાય કે એ દિશામાં કંઈક આગળ વધી રહ્યું છે.
ભવિષ્ય માટે આશા બંધાય.
હા, ભવિષ્ય માટે તો આશા છે, પણ વર્તમાનમાં જે પેલો અઢાર મહિનાનો મુદ્દો છે એના લીધે કર્મચારીઓમાં નારાજગી તો છે જ. એક જાતનો અ, દર્દ કહી શકાય.
હા, ઘણા માટે, ખાસ કરીને જે પેન્શન પર છે એમના માટે તો આ રકમ નાની ન કહેવાય.
બિલકુલ. અને એટલે જ કર્મચારી સંગઠનો વારંવાર અપીલ કરી રહ્યા છે સરકારને કે આ મુદ્દે થોડો માનવતાવાદી અભિગમ અપનાવો. એમની મહેનતની કમાણી છે એ પાછી આપવા વિચાર કરો.
તો આખી વાતનો સાર એમ નીકળે છે કે એક બાજુ કર્મચારીઓના હક અને એમના યોગદાનની વાત છે.
અને બીજી બાજુ સરકારની આર્થિક મર્યાદાઓ અને પ્રાથમિકતાઓ છે. આ બંને વચ્ચે સંતુલન સાધવાની વાત છે.
બરાબર. અને આ મુદ્દો લાખો કર્મચારીઓ અને પેન્શનરોના જીવન સાથે જોડાયેલો છે. ખાલી પૈસાની વાત નથી, પણ પેલી કટોકટીના સમયમાં કરેલી સેવાની કદરની પણ વાત છે.
એકદમ સાચી વાત.
આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં આવે છે. ભવિષ્યમાં જ્યારે આવી કોઈ પરિસ્થિતિ આવે તો રાષ્ટ્રની આર્થિક જરૂરિયાતો અને જે જાહેર સેવકો છે એમના યોગદાન અને હક્કો વચ્ચે સરકાર કેવું સંતુલન રાખી શકશે?
હમ અને આ આઠમું પગાર પંચ જે આવશે એ આ સંતુલનને કઈ રીતે જોશે એ પણ જોવું રહ્યું. એ કદાચ ભવિષ્ય માટે કોઈ દિશા નક્કી કરી શકે.
આ પ્રકારના વિડીયોના અપડેટ માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને હા, આ વિડીયોને આપના મિત્રોને શેર કરીને તેમને પણ આ ચેનલ સબસ્ક્રાઇબ કરવા કહો. આભાર. મળીએ હવે પછીના વિડીયોમાં. આવજો.